શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કારતક માસના શુક્લ પક્ષની એકાદશી, દેવઉઠની એકાદશી, દેવઉઠાની એકાદશી કે પછી તુલસી એકાદશીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ઉપાય. અને આજે Tulsi vivah પણ થાય છે, ચાતુર્માસના પારણા પણ થાય છે. તે સર્વે કાંઈ જાણીશું કે પારણા કેવી રીતે કરવા. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મંગલમ ભગવાન Vishnu, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરી. બોલો મંગલમૂર્તિ ભગવાન લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, એકાદશી એટલે 11મી તિથિ, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. બંને તિથિના સ્વામી ભગવાન નારાયણ છે. વર્ષની કુલ 24 એકાદશી થાય છે. જ્યારે પુરુષોત્તમ માસ આવે છે, બે એકાદશી, એ માસની કુલ 26 એકાદશી થાય છે. તેમાં 26 એકાદશીમાં સૌથી મહત્વની એકાદશી હોય તો તે છે ચાતુર્માસ દરમિયાન આવતી એકાદશી, જે ચાતુર્માસની શરૂઆતમાં આવે છે દેવશયની એકાદશી, અને ચાતુર્માસ પૂર્ણ થાય છે ત્યારે આવે છે દેવઉઠની એકાદશી. આ બે એકાદશીનું જે ભક્તો વ્રત રાખે છે તે સર્વે એકાદશીનું પુણ્યફળ પ્રાપ્ત કરી લે છે. આજે લક્ષ્મીનારાયણ દેવનું પૂજન તો કરાય છે, સાથે સાથે ભગવાન શ્રી નારાયણ શાલિગ્રામ સ્વરૂપ છે, તેમની પૂજા પણ થાય છે. માતા તુલસી સાથે વિવાહ ઉત્સવ મનાવાય છે. દેવ દિવાળી જેને કહેવાય છે તે પણ આરંભ થાય છે અને કારતક માસની પૂર્ણિમાના દિવસે આ Tulsi vivah સમાપ્ત થાય છે. દેવ દિવાળી સમાપન થાય છે. ત્યારબાદ જ આપણે લગ્ન, મુંડન, ગૃહ પ્રવેશ આદિ જે શુભ કાર્ય રોકાયેલા હતા ચાતુર્માસ દરમિયાન, તે હવે આરંભ થાય છે. આ એકાદશીનું મહત્વ એટલું છે કે જે ભક્તો આ એકાદશીનું વ્રત કરે છે, પૂજન વિધિ ભગવાન નારાયણની કરે છે, તુલસી મૈયાની કરે છે, તેના સર્વે પાપ નષ્ટ થાય છે અને જે કાંઈ જાણે અજાણે થયેલા પાપ દોષ છે તેનું પણ શમન થાય છે. કહેવાય છે કે જે લોકોને કન્યા ન હોય તેઓ તુલસી મૈયાનું આજે શાલિગ્રામ ભગવાન સાથે વિવાહ કરાવીને કન્યાદાન આપી શકે છે. કન્યાદાનનો લાભ પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત મનગમતો જીવનસાથી પ્રાપ્ત કરવો હોય, સંતાન સુખ પ્રાપ્ત કરવું હોય કે કોઈ મનોકામના હોય, જે શુભ મનોકામના છે તે પણ આજે પૂર્ણ થઈ શકે છે ભગવાન નારાયણની પૂજા કરીને, માતા તુલસીની પૂજા કરીને. તુલસી મૈયા કે જે આપણે ઘરે ઘરે વાવેલા જ હોય છે, જે એક વૃક્ષ કે છોડના રૂપમાં રહે છે, જે ઔષધિના રૂપમાં આપણે ઉપયોગ કરીએ છીએ, તેનું પણ મહત્ત્વ આપણા હિન્દુ શાસ્ત્રમાં ઘણું છે. જો કે આપણે હિન્દુ ધર્મમાં ઝાડ, લતા, પર્વત, નદી, તળાવ કે પછી કોઈ પણ પશુ હોય જે દેવી દેવતા તેની ઉપર સવાર થયેલા બતાવવામાં આવે છે, તે સર્વની પૂજા ઉપાસના કરીએ છીએ. અને તેમાં એક છે આ તુલસી મૈયાની પૂજાની એકાદશી, એટલા માટે આ એકાદશીને તુલસી એકાદશી પણ કહેવાય છે. કે જે ભક્તો વ્રત, તપ, ઉપવાસ, દાન પુણ્ય કરી નથી શકતા, તેઓ આજે માત્ર મંત્ર જાપ કરે, ભગવાન નારાયણનું ધ્યાન કરે, તુલસી મૈયાનું પૂજન કરે તો પણ તેને લાભની પ્રાપ્તિ થાય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મય ઘણું છે. એકાદશી એટલે 11મી તિથિ. સૌપ્રથમ જાણી લઈએ કે દેવઉઠની એકાદશી ક્યારે પડે છે અને પારણા ક્યારે કરવા. તિથિનો પ્રારંભ થાય છે 1 નવેમ્બર 2025 સવારે 9:11, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 2 નવેમ્બર 2025 સવારે લગભગ 7:30 વાગે. અને સૂર્યોદયની તિથિ પ્રમાણે તથા દ્વાદશીથી યુક્ત તિથિ હોય, જે વૈષ્ણવ એકાદશી કહેવાય છે. આ એકાદશીનું વ્રત સર્વે ભક્તજનો કરી શકે છે. જે આમ જોઈએ તો સાચી એકાદશીનું વ્રત કહેવાય છે તે છે 2 નવેમ્બર 2025. આ દિવસે વૈષ્ણવ પરંપરા અનુસાર એકાદશીનું વ્રત થાય છે. ભગવાન Vishnu ને જાગવાની સટીક મુહૂર્ત આજે જ છે. હવે જાણી લઈએ કે એકાદશીના પારણ ક્યારે કરવા. વહેલી સવારે 3 નવેમ્બર 2025 6:30થી લઈને લગભગ 9 વાગ્યા સુધીમાં. દેવઉઠી એકાદશીના બીજા દિવસે કારતક માસના શુક્લ પક્ષની બારસની તિથિએ Tulsi vivah ઉજવાય છે. આ વખતે દ્વાદશી તિથિ પ્રારંભ થાય છે 2 નવેમ્બર 2025 સવારે 7:30 વાગે, જે આ તિથિ પૂર્ણ થાય છે 3 નવેમ્બર 2025 સવારે 5 વાગ્યાની આસપાસ. સૂર્યોદય તિથિ પ્રમાણે 2 નવેમ્બર 2025ના દિવસે તુલસી વિવાહનો ઉત્સવ મનાવાશે. ભગવાન Vishnu કે જે શાલિગ્રામ રૂપમાં રહે છે અને તુલસીજીનો વિવાહ પ્રતિકાત્મક વિવાહ કરાવવામાં આવે છે. આ એકાદશીના દિવસે પૂજન વિધિ કેવી રીતે કરવી તે પણ જાણી લઈએ. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન Vishnu નું ધ્યાન ધરીને પ્રભુનું પૂજન કરવું. આપણા ઘરના મંદિરમાં જે સ્વરૂપ પ્રભુનું બિરાજમાન હોય તેને ધૂપ, દીપ, નૈવેદ્ય, તુલસીદલ આદિથી પૂજન કરીને Vishnu સહસ્ત્રનામ છે, ગીતાજીનો પાઠ છે તે કરી શકાય છે. પ્રભુના નામના મંત્રનો જપ કરી શકાય છે. દેવઉઠની એકાદશી પર તુલસી વિવાહનું પણ વિશેષ મહત્વ છે. ભગવાન Vishnu કે જેઓ શાલિગ્રામના રૂપમાં બિરાજમાન હોય, માતા તુલસીજી સાથે તેમનો વિવાહ થાય છે.
અને આ વિવાહનું આયોજન ધામે ધૂમેથી કરાય છે. પૂજાના અંતમાં ભગવાન Vishnu માતા મહાલક્ષ્મીની આરતી કરવી. ભગવાન Vishnu ને તુલસીજીનો ભોગ અવશ્ય સમર્પિત કરવો, તુલસી પૂજન કરવું. તુલસીજીને 16 શૃંગારની સામગ્રી ભેટ ધરી શકાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરી શકાય છે. Vishnu અને માતા મહાલક્ષ્મીની પૂજા અર્ચના કરવાની માન્યતા છે, જેથી પાપ નષ્ટ થાય છે, ઘર પરિવાર સુખ સમૃદ્ધિ બની રહે છે. Tulsi vivah લગભગ સાંજના સમયે જ કરવામાં આવે છે. આ ઉત્સવ ત્યારે જ મનાવાય છે. તેનું કારણ છે કે રાત્રિના સમયે વૃંદાની આત્મા તુલસીજીમાં વસે છે અને સવારે નીકળી જાય છે. આંગણામાં પણ વિવાહ મંડપ સ્થાપિત કરીને જ્યાં તુલસીજીનું વૃક્ષ છે, છોડ છે, ત્યાં તુલસી માતાજીને સ્નાન કરાવીને સાડી આદિ આભૂષણ ધારણ કરાવીને દુલ્હનની જેમ તૈયાર કરવામાં આવે છે. અને ત્યારબાદ શાલિગ્રામ રૂપ દુલ્હા ભગવાન Vishnu ને પણ સજાવી ધજાવીને તૈયાર કરવામાં આવે છે. પારંપરિક હિન્દુ વિવાહ સમારોહ મંત્ર દ્વારા આ વિવાહનું આયોજન કરવામાં આવે છે. Tulsi vivah અધિકાંશ પૂજા વિધિ મહિલા ઉપાસકો દ્વારા જ કરવામાં આવે છે. આ પરંપરા વર્ષો જૂની છે, જેમાં ભગવાન શાલિગ્રામ અને તુલસીજીનો વિવાહ દિવાળીના ઉત્સવ પછી જ્યારે એકાદશી આવે છે ત્યારે મનાવાય છે. હવે આપણે જાણી લઈએ ચાતુર્માસના પારણા કેવી રીતે કરવા. ચાતુર્માસ એટલે શ્રાવણ, ભાદરવો, આસો અને કારતક માસ. દેવશયની એકાદશીથી લઈને દેવઉઠની એકાદશી દરમિયાન જ્યાં ચાતુર્માસ થાય છે, ત્યારે જે ભક્તોએ સંકલ્પ લીધો હોય દેવશયની એકાદશીના દિવસે, તે સંકલ્પને છોડાય છે દેવઉઠની એકાદશીના દિવસે. ત્યારે જે લોકોએ જે નિયમ ધારણ કર્યો છે કે કોઈ અગડ લીધી છે તેનું દાન કરાય છે. સવારે સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાનાદિથી પરવારીને ભગવાન નારાયણનું ધ્યાન કરવું. ચાતુર્માસ વ્રતની સમાપ્તિ કરીને ચાંદી પાત્ર અથવા તો તાંબાના પાત્રમાં ગોળ, તલ, 7 ધાન છે તે ભરીને તે ભગવાન Vishnu ને સ્મરણ કરીને યથાશક્તિ વસ્ત્ર તલથી સાથે સ્વર્ણદાન પણ કરી શકાય છે. સમસ્ત પાપ નષ્ટ થાય છે. જે જેની શક્તિ હોય એ પ્રમાણે દાન પુણ્ય કરવું. ચાંદી છે, સોનું છે, રૂપું છે, તાંબુ છે, પિત્તળ છે, તેના કળશને અનાજથી ભરીને દાન દેવાય છે. ચાતુર્માસના વ્રતના સમાપ્ત થતાં સૈયાદાન પણ કરાય છે. અક્ષય સુખની પ્રાપ્તિ થાય છે. કુબેર સમાન ધનવાન બનાય છે. વર્ષા ઋતુમાં જે ગોપી ચંદન આપે છે એમના પર ભગવાન પ્રસન્ન થાય છે. વ્રતના સમાપ્ત થતાં આ રીતે ઉદ્યાપન કરવું જોઈએ. તાંબાનું પાત્ર સૂર્યને પ્રિય છે, તેનાથી મનુષ્યના સમસ્ત રોગ નષ્ટ થાય છે.
આ તાંબાના પાત્રમાં કંઈ પણ અનાજ ભરીને પણ દાન આપી શકાય છે. ઘડો છે, નાની લોટી છે, જે આપણી શક્તિ હોય એ પ્રમાણે. જે આપણે અગળ લીધી છે, એટલે કે જે આપણે ખાવાનું છોડ્યું હોય, કોઈએ ભાતની અગળ લીધી હોય, કોઈએ પોતાનું વ્યસન છોડ્યું હોય, તે જે છોડેલું છે તેનું પણ દાન કરાય છે. ત્યારબાદ તેને ગ્રહણ કરવું હોય તો કરી શકાય છે. વ્રતમાં લક્ષ્મીજી, માતા પાર્વતીજીને પણ પ્રસન્ન કરાય છે. હળદરનું દાન દેવાય છે. કહેવાય છે કે આમ કરવાથી સ્ત્રીઓ સુખી સંપન્ન બને છે, અક્ષય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, સંતાન સુખ મળે છે. ભગવાન જ્યારે શયનમાંથી જાગે છે, ઉઠે છે, ત્યારે બ્રાહ્મણોને, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, ભોજન આપવું, પશુ પક્ષીની સેવા કરવી. આમ કરવાથી પણ ચાતુર્માસનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. 4 માસ સુધી જે નિયમ લીધા હોય એ અને બીજા પણ નિયમ લીધા હોય તે બ્રાહ્મણ પાસે બોલીને તેની પૂજા કરાવવી અને પ્રભુને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, હે નારાયણ, આપને પ્રસન્ન કરવા માટે મેં આ વ્રત કરેલું. હે પ્રભુ, આપ મારી ઉપર પ્રસન્ન થાવ, કૃપા આપની વરસાવો, એ પ્રમાણે પ્રાર્થના કરવી. ચાતુર્માસના પારણામાં સ્ત્રી અને પુરુષ એવું જોડલાને ભોજન કરાવાય છે, બ્રાહ્મણોને પણ ભોજન કરાવાય છે. તુલસી દલ જે ખરી પડેલા છે તે એક તુલસી દલને પ્રસાદી રૂપ પોતે પણ આરોગવું અને ત્યારબાદ ભોજન કરવું. ભોજન કર્યા પછી તુલસી દલ જે ભગવાન Vishnu ને ચડાવેલું હોય તેનો પણ પ્રસાદ લઈ શકાય છે. આમ કરવાથી પાપ નષ્ટ થાય છે. પછી સાયંકાળે શેરડીનો મંડપ રોપાયેલો હોય તેમાં માતા તુલસીજી અને ભગવાન વાસુદેવની ફરી પૂજા કરવી. તુલસીજીની અને પ્રભુની પૂજા કરીને પ્રભુને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, આપ તુલસીજીની સાથે વૈકુંઠમાં પધારો, મેં કરેલી પૂજાનો સ્વીકાર કરીને સદા પ્રસન્ન રહો. હે સુરશ્રેષ્ઠ, હે પરમેશ્વર, હે જનાર્દન, જ્યાં બ્રહ્મા વગેરે દેવો હોય ત્યાં આપ સુખેથી પધારો. એવી રીતે ભગવાન નારાયણના આ ચાતુર્માસ વ્રતનું વિસર્જન થાય છે અને મૂર્તિ વગેરે સઘળી સામગ્રી આચાર્યને આપવી. એ પ્રમાણે કરવાથી મનુષ્ય કૃતાર્થ થાય છે. મનુષ્ય વર્ષો વર્ષ Tulsi vivah એવી રીતે કરે છે તેની સત્કીર્તિ આ લોક અને પરલોકમાં ફેલાય છે. આ રીતે સનતકુમાર સંહિતામાં કાર્તિક માસના સુદ પક્ષની એકાદશી, દેવઉઠની એકાદશીનું મહાત્મય કહેલું છે અને ચાતુર્માસના પારણાનું વર્ણન પણ કરવામાં આવ્યું છે. ગાય માતાની સેવા થાય છે, ગાય માતાને ભોજન કરાવાય છે, પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરાય છે. જરૂરિયાતમંદને દાન અવશ્ય આપવું, કારણ કે ચાતુર્માસના પારણા છે. જે કંઈ આપણે દાનનો સંકલ્પ કર્યો હોય, જે કંઈ અગળ લીધી હોય, જે કંઈ આપણે વસ્તુ છોડેલી છે તેનું આજે દાન થાય છે, વિશેષ મહત્ત્વ છે. અને આજે પીપળાના વૃક્ષનું પૂજન થાય છે.
પ્રદક્ષિણા થાય છે પીપળાના વૃક્ષની. સાથે જ તુલસી મૈયાની પણ પૂજા ઉપાસના કરાય છે. જો શાલિગ્રામ ભગવાન આપણી પાસે ન હોય તો ભગવાન Vishnu ની, ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ, ફોટો જે કંઈ હોય તેની સાથે પણ તુલસીજીનું પૂજન થાય છે. આ રીતે પૂજન કરીને એકાદશીના વ્રતનું મહાત્મ્ય સંભળાય છે. આવો આપણે સાંભળીએ દેવઉઠી અગિયારસના મહાત્મ્ય વિશે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. આ દેવઉઠની કે પ્રબોધિની એકાદશીનું મહાત્મ્ય પરમપિતા બ્રહ્માજીએ નારદ મુનિને કહી સંભળાવ્યું છે. એક વખત નારદજી બ્રહ્માજીને કહે છે, હે પરમપિતા, દેવ ઉઠે છે ત્યારે કઈ એકાદશી આવે છે? આ એકાદશીનું શું મહત્વ છે? ચાતુર્માસ દરમિયાન જે ભગવાન નારાયણ પોઢે છે યોગ નિંદ્રામાં, તેઓ જાગે છે કઈ રીતે? કઈ રીતે પૂજા થાય છે? અને જે ચાતુર્માસ છે તેના પારણ કેવી રીતે થાય છે? આ એકાદશીનું મહત્વ મને સંભળાવો. આ સાંભળીને બ્રહ્માજી કહે છે, હે મુનિશ્રેષ્ઠ, હવે તમે પાપને નષ્ટ કરવાવાળી તથા પુણ્ય અને મુક્તિ દેનારી પ્રબોધિની એકાદશીનું મહાત્મ્ય સાંભળો. ભાગીરથી ગંગા મનુષ્યને ત્યારે જ ફળ આપે છે જ્યાં સુધી કારતક માસની પ્રબોધિની કે દેવઉઠની એકાદશી આવતી નથી. તીર્થ, નદી, સમુદ્ર આદિ ત્યાં સુધી ફળ આપે છે જ્યાં સુધી પ્રબોધિની એકાદશી આવતી નથી. કારતક માસ શુક્લ પક્ષની જે પ્રબોધિનીનું વ્રત છે, 1000 અશ્વમેઘ 100 રાજસૂય યજ્ઞોના ફળ બરાબર પુણ્ય આપે છે. આ સાંભળીને નારદજી કહે છે, હે પિતામહ, એક સંધ્યાએ ભોજન કરવાથી, રાત્રિના ભોજન કરવાથી તથા આખો દિવસ ઉપવાસ કરવાથી કયું ફળ મળે છે? તમે મને સમજાવો. ત્યારે બ્રહ્માજી કહે છે, હે નારદ, એક સંધ્યાએ ભોજન કરવાથી એક જન્મનું તથા એક રાત્રિમાં ભોજન કરવાથી 7 જન્મના સમસ્ત પાપ નષ્ટ થાય છે. જે વસ્તુનું ત્રિલોકમાં મળવું દુષ્પ્રાપ્ય છે તે વસ્તુ પ્રબોધિની એકાદશીના વ્રતના પ્રભાવથી પ્રાપ્ત થઈ જાય છે તથા સુમેરુ પર્વતના સમાન કઠિન પાપ ક્ષણ માત્રમાં જ નષ્ટ થઈ જાય છે. અનેક જન્મોના પૂર્વજન્મના કરેલા ખરાબ કર્મોને પ્રબોધિની એકાદશીનું વ્રત ક્ષણભરમાં જ નષ્ટ કરી દે છે. જે મનુષ્ય પોતાના સ્વભાવ અનુસાર આ એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરે છે તેને પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. બ્રહ્માજી આગળ કહે છે, જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક થોડું પણ પુણ્ય કરે છે તે પુણ્ય પર્વતના સમાન અટલ હોય છે. જે પોતાના હૃદયના અંદર જ એવું ધ્યાન કરે છે કે પ્રબોધિની એકાદશીનું વ્રત કરીશ તેના 100 જન્મના પાપ નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીનું રાત્રિ જાગરણ કરે છે એમની વીતેલી તથા આવનારી 10 પેઢી Vishnu લોકમાં જઈને વાસ કરે છે અને સ્વર્ગમાં જઈને સુખ ભોગવે છે. બ્રહ્મ હત્યા આદિ મહાન પાપ પણ પ્રબોધિની એકાદશીના દિવસે રાત્રિએ જાગરણ કરવાથી નષ્ટ થઈ જાય છે. સમસ્ત તીર્થોમાં જવાથી તથા ગાય, સ્વર્ણ, ભૂમિ આદિનું દાન ફળ કારતક માસની શુક્લ પક્ષની પ્રબોધિની એકાદશીની રાત્રિના જાગરણ બરાબર છે. આ સંસારમાં એ મનુષ્યનું જીવન સફળ જેણે પ્રબોધિની એકાદશીના વ્રત દ્વારા પોતાના કુળને પવિત્ર કર્યું છે. સંસારમાં જેટલા પણ તીર્થોની આશા કરવામાં આવી છે તે બધા પ્રબોધિની એકાદશીનું વ્રત કરનારના ઘરમાં રહે છે. મનુષ્ય સમસ્ત કર્મોનો ત્યાગ કરતા ભગવાનની પ્રસન્નતા માટે કારતક માસની પ્રબોધિની એકાદશીનું વ્રત કરવું અવશ્ય જોઈએ. જે મનુષ્ય આ કારતક માસના એકાદશીનું વ્રત કરે છે તે ધનવાન, યોગી, તપસ્વી, ઇન્દ્રિયોને જીતનાર હોય છે, કારણ કે આ એકાદશી ભગવાન Vishnu ને અત્યંત પ્રિય છે. આ વ્રતના પ્રભાવથી કાયિક, માનસિક પાપ નષ્ટ થાય છે. જે વ્યક્તિ આ એકાદશીના દિવસે ભગવાનની પ્રાપ્તિ માટે દાન, તપ, હોમ, યજ્ઞ આદિ કરે છે એને અક્ષય પુણ્ય મળે છે. પ્રબોધિની એકાદશીના દિવસે ભગવાનની પૂજા કરવાથી બાળ, યૌવન અને વૃદ્ધાવસ્થાના સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ એકાદશીની રાત્રિએ જાગરણ કરવાનું ફળ સૂર્યગ્રહણના સમયે સ્નાન કરવાના ફળની સહસ્ત્ર ગણું વધુ છે. એટલા માટે એકાદશીનું વ્રત કરનારે રાત્રિએ જાગરણ અવશ્ય કરવું. મનુષ્ય જન્મથી લઈને જે પણ પુણ્ય કરે છે તે પુણ્ય પ્રબોધિની એકાદશીના વ્રતનું પુણ્ય સામે વ્યર્થ છે. કારતક માસમાં ભગવાન દાન આદિથી એટલા પ્રસન્ન થતા નથી જેટલા કે શાસ્ત્રોની કથા સાંભળવાથી પ્રસન્ન થાય છે. કારતક માસમાં જે મનુષ્ય ભગવાનની કથા થોડી ઘણી વાંચે, સાંભળે એને 100 ગાયના દાનનું ફળ મળે છે. જે મનુષ્ય પોતાના કલ્યાણના માટે Vishnu ભગવાનની કથા સાંભળે છે તે પોતાના કુટુંબનો ઉદય કરીને 1000 ગોદાનનું ફળ મેળવે છે. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીના દિવસે Vishnu ભગવાનની કથા સાંભળે છે તેને 7 દ્વીપોના દાનનું ફળ મળે છે. આ પર નારદજી બોલ્યા, હે પરમપિતા, હવે તમે એકાદશીના વ્રતનું વિધાન કહો અને કેવું વ્રત કરવાથી કયું ફળ મળે છે તે પણ સમજાવો. આ સાંભળીને બ્રહ્માજી કહે છે, હે નારદ, આ એકાદશીના દિવસે મનુષ્યએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ અને નદી, તળાવ, કૂવા પર કે પછી ઘેરે સ્નાન કરીને વ્રતનો નિયમ ગ્રહણ કરવો જોઈએ. એ સમયે ભગવાનને વિનય કરવું જોઈએ કે હે પ્રભુ, હે જનાર્દન, હે ત્રણેય લોકના સ્વામી, આજે હું નિરાહાર રહીશ અને બીજા દિવસે ભોજન કરીશ, તેથી તમે મારી રક્ષા કરજો. આ રીતે વિનય કરીને ભગવાનની પૂજા કરવી જોઈએ અને વ્રતનો પ્રારંભ કરવો જોઈએ. આ રાત્રિના સમયે ભગવાનની સમીપ ભજન, મંત્ર આદિથી સમયને વ્યતીત કરવો જોઈએ. પ્રબોધિની એકાદશીના દિવસે કૃપણતાનો ત્યાગ કરીને ઘણા પુષ્પ, અગર, ધૂપ આદિથી ભગવાનની આરાધના કરવી શુભ મનાય છે. શંખના જળથી ભગવાનને અર્ઘ્ય આપવો જોઈએ. તેનું ફળ તીર્થદાન આદિથી કરોડ ગણું વધુ થાય છે. કારતક માસમાં જે બિલ્વ પત્રથી ભગવાનની પૂજા કરે છે તે અંતમાં મુક્તિનો અધિકારી બની જાય છે. કારણ કે કારતક માસમાં આ જે ચાતુર્માસ દરમિયાન ભગવાન નારાયણ યોગ નિંદ્રામાં પોઢી રહ્યા છે, ત્યારે ભગવાન મહાદેવ આ લોકનો કાર્યભાર સંભાળે છે. માટે ભગવાન શ્રી હરિને બિલ્વપત્રથી પણ પૂજન કરી શકાય છે. કારતક માસમાં જે મનુષ્ય તુલસી પત્રથી પણ ભગવાનની પૂજા કરે છે તેના 10,000 જન્મના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય આ માસમાં શ્રી તુલસીજીના દર્શન કરે છે, સ્પર્શ કરે છે, ધ્યાન કરે છે અથવા કીર્તન કરે છે કે તુલસી રોપે છે અથવા તો તુલસીજીની સેવા કરે છે, તે 1000 કોટી યુગ સુધી ભગવાનના ઘરમાં રહે છે. જે મનુષ્ય તુલસીજીનો છોડ લગાવે છે તેના કુટુંબમાં જે પણ ઉત્પન્ન થાય છે, જન્મ લે છે, તે પ્રલયના અંત સુધી Vishnu લોકમાં રહે છે. જે ભગવાનની કદંબ પુષ્પથી પૂજા કરે છે તે યમરાજના દુઃખોને ભોગવતો નથી. જે ગુલાબના પુષ્પથી ભગવાનની પૂજા કરે છે તેને મુક્તિ મળે છે. જે મનુષ્ય અશોક ફૂલથી ભગવાનની પૂજા કરે છે તે અનંતકાળ સુધી શોકથી રહિત રહે છે. જે મનુષ્ય Vishnu ભગવાનની સફેદ કે લાલ કરેણથી પૂજા કરે છે તેના પર પ્રભુ અત્યંત પ્રસન્ન રહે છે. જે મનુષ્ય ભગવાન Vishnu ની દુર્વાદળથી પૂજા કરે છે તે પૂજાના ફળથી 100 ગણું ફળ અધિક મેળવે છે. જે ભગવાનની નજીક રહીને હંમેશા પૂજા કરે છે તે યમરાજના માર્ગને સરળતાથી પાર કરી જાય છે. જે મનુષ્ય ચંપક પુષ્પથી ભગવાન Vishnu ની પૂજા કરે છે તે આવાગમનના ચક્રમાંથી છૂટી જાય છે. જે મનુષ્ય કેતકી પુષ્પ ભગવાનને ચડાવે છે તેના કરોડો જન્મના પાપ નષ્ટ થાય છે. જે મનુષ્ય ભગવાનને પીળા કે રક્તવર્ણના કમળના સુગંધિત પુષ્પથી પૂજા કરે છે તેને શ્વેત દ્વીપમાં સ્થાન મળે છે, એવો મહિમા કહેવાનો છે.
આ રીતે રાત્રિમાં ભગવાનની પૂજા કરવી. પ્રાતઃકાળ શુદ્ધ જળથી સ્નાન કરીને, સ્નાન કર્યા પછી ભગવાનને પ્રાર્થના કરીને પૂજા કરવી જોઈએ. આના પછી બ્રાહ્મણોને ભોજન કરાવવું, દક્ષિણા આપવી અથવા તો ગુરુજનોની સેવા પૂજા કરી શકાય છે. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરી શકાય છે. પશુ પક્ષીની સેવા કરવી ઉત્તમ મનાય છે કે જે મનુષ્ય ઉપર નિર્ભર રહે છે તેની સેવા કરવાથી, જેમ કે ગાય છે, પશુ પક્ષી છે, તેનું 1000 ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. જે મનુષ્ય આ વ્રતમાં ભૂમિ શયન કરે છે તેને બધી વસ્તુઓ સહિત શૈયા દાન કરવું જોઈએ. તેને મૌન ધારણ કરવું જોઈએ. જે મનુષ્ય આ માસમાં નમકનો ત્યાગ કરે છે તેને સાકરનું દાન અથવા તો ખાંડનું કે મોરસનું દાન દેવું ઉત્તમ મનાય છે. જે મનુષ્ય નિત્ય પ્રતિ દેવ મંદિરોમાં દીપ પ્રગટાવે છે, જે કે કાર્તક માસમાં દીપ પ્રગટાવવો, દીપદાન કરવું ઉત્તમ મનાય છે. તેમણે તાંબાનો દીવો લઈને તેમાં ઘીની બત્તી સહિત દાન કરવું જોઈએ. જે મનુષ્ય ચાતુર્માસમાં કોઈ વસ્તુનો ત્યાગ કરે છે તે એમણે એ દિવસે પુનઃ ગ્રહણ કરવી જોઈએ તેનું દાન કરીને. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીના દિવસે વિધિપૂર્વક આ વ્રત કરે છે એને અનંત સુખની પ્રાપ્તિ થાય છે, અંતમાં સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે કોઈ મનુષ્ય ચાતુર્માસ નિર્વિઘ્ને સંપન્ન કરે છે, સમાપ્ત કરે છે, તે કૃતકૃત્ય થાય છે, તેને બીજી વખત જન્મ લેવો પડતો નથી. આ રીતે સ્કંદ પુરાણમાં કાર્તિક માસના શુક્લ પક્ષની પ્રબોધિની એકાદશીનું મહાત્મય કહેવામાં આવ્યું છે. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળી પ્રબોધિની કે દેવઉઠની એકાદશી તથા ચાતુર્માસના પારણ વિશે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય, તુલસી મૈયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.